ભરૂચમાં ખાણ ખનીજ વિભાગનો અધિકારી લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો. ખાણ ખનીજ વિભાગના અધિકારી નરેશ જાની સામે ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો ઉઠી હતી, છતાં તંત્ર તરફથી કોઈ પગલાં નહીં લેવામાં આવતા પ્રશ્નો ઉઠ્યા હતા. નરેશ જાની કાયદેસર રીતે કામ કરવા માટે પણ લાખો રૂપિયાની લાંચની માગણી કરતો હતો, ત્યારે માટી અને રેતી માફિયાઓ સાથે જ સીધી ભાગીદારી જ કરતો હતો. હવે નરેશ જાની રંગે હાથે ઝડપાતા લાંચ રૂશ્વત વિરોધી શાખાએ નરેશ જાનીના રિમાન્ડ મેળવી તેની અને તેના પરિવારના સભ્યોની કેટલી મિલકત છે તેમજ તેણે ક્યાં ક્યાં કેટલું રોકાણ કર્યું છે એ દિશામાં તપાસ કરે તો સમગ્ર કૌભાંડ સામે આવવાની શક્યતા છે. ભરૂચમાં ખાણ ખનીજ વિભાગનો આ અધિકારી લાંચ લેતા ઝડપાયો છે. નરેશ જાની સામે અનેક ફરિયાદો ઉઠી હતી, તંત્ર દ્વારા પગલાં ના લેવાતા પ્રશ્નો.